વડોદરા મહાનગર સેવા સદનમાં સો ને કોન્ટ્રાક્ટ પર અલ્ટ્રા મોડન એજન્સી લેવાના જયારે ઇજારો આપવાનો હતો ત્યારે જ વિરોધ કરેલો કોઈ બી કરેલોબોન હોય છે ત્યાં મૂકેલી હોય પરંતુ જે લોકોને ખ્યાલ હોય છે ત્યારે કુંજની રેગ્યુલર ભરતી થવી જોઈએ એવી અમારી ડિમાન્ડ કોન્ટ્રાક્ટ ટીમ લેબરમાં એમની સાથે ખૂબ મોટું શોષણ થયું છે ફર્સ્ટ ઓફ ઓલ તેમના પગાર રેગ્યુલર નથી થતા ઇજારદાર કે કોન્ટ્રાક્ટ લે છે એના tender પ્રમાણે એમને દસ થી પંદર તારીખની વચ્ચે પગાર કરવાના હોય છે. પણ actually પગાર એ link કરી દે છે એમના પેમેન્ટ સાથે જેનો કોઈ નિસ્બત નથી. એટલે વીસ વીસ પચ્ચીસ પચ્ચીસ તારીખ સુધી એ લોકોને પગાર નથી થતો. રવિવારની એમની હક રજા હોય છે. એ દિવસનો પગાર કાપી લેવામાં આવે છે. રવિવારે over જો કરવો પડે તો એ over ના પૈસા બી નથી આપતા. whereas tender પ્રમાણે over કરે તો એના પૈસા આપતા. અથવા તો રિપ્લેસમેન્ટમાં અન્ય કોઈ વ્યક્તિને ત્યાં હાજર કરવાનું પ્રોવિઝન છે એટલે ટેન્ડર દરેક જગ્યાએ વાયોલેટ થાય છે સો જણ માંથી માંડ ત્રણ ચાર જણના પીએફ ભરાય છે બાકી લોકોના પીએફ ભરાતા નથી પીએસઆઈના પૈસા નથી ભરાતા તમામ પૈસા કોર્પોરેશનમાંથી ક્લેમ થાય છે ઓવરઓલ જોઈએ તો એક સ્કીનમાં લગભગ અઢાર હજારની આસપાસ ક્લેમ થાય છે દરેક એમને પેમેન્ટ દસ થી અગિયાર હજારનું થાય છે આ બાબતને તમામ પુરાવા સાથે અમે આજે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે અને ટેન્ડર ક્લોઝના વાયોલેશન બદલ વિચાર દરમને બ્લેક કરવાની મિનિટ થાય સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબ્સ્ક્રાઇબ કરો બેલ આયકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર